રાજકોટ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. તે બેઠકમાં સડતાલીસ દરખાસ્તો મૂકવામાં આવી હતી, જે પૈકી એક દરખાસ્ત નામંજૂર કરવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર માટે પચીસ લાખના ખર્ચે નવી કાર ખરીદવાની દરખાસ્ત મૂકવામાં આવી, જે મંજૂર કરવામાં આવી હતી. જેમાં બે હજાર સોળમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન માટે ઇનોવા કારની ખરીદી કરવામાં આવી હતી, જે બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ કિલોમીટર ચાલી છે, જેથી હવે હાઇબ્રિડ ઇનોવા કારની ખરીદી કરવા દરખાસ્ત કરવામાં આવી. સિનિયર સિટીઝનો અને દિવ્યાંગો માટે સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. બાર કરોડ સત્યાવીસ લાખ વિકાસ કામોને મંજૂર કરવામાં આવ્યા. રાજકોટ વોર્ડ નંબર ત્રણ અને અઢારના રોડ રસ્તા સહિત મેટલિંગની કામગીરીને મળી લીલી ઝંડી. આ સાથે અલગ અલગ મહાનગરપાલિકા વિસ્તારમાં ખાડાઓ બુરવામાં આવશે.